નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. તો આજે તમને બતાવવાના છે કે પશ્મિનામાં એકદમ ન્યૂ ડિઝાઇન બતાવવાના છે. કલર મેચિંગની વાત કરીએ એ પહેલાં મારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો. આખી તમે કલરના આખી ડિઝાઇન જોઈ શકો છો. એકદમ રજવાડી ટાઈપ પલ્લું રહેવાનું છે અને રજવાડી ટાઈપ બોર્ડર રહેવાની છે. આખી ડિઝાઇન તમને બતાવવાના છે મિત્રો. બહુ સરસ ડિઝાઇન છે, જોઈ શકો છો આખી ડિઝાઇન. આખી એલિફન્ટવાળી પલ્લુમાં ડિઝાઇન રહેવાની છે. બહુ સરસ ડિઝાઇન છે અને આ રીતનો બોર્ડર પણ બહુ એકદમ મસ્ત રહેવાની છે. રજરા રજવાડી ટાઈપ બોર્ડર રહેવાની છે. આપણે આખી સાડી ઓપન કરીને બતાવવાના છીએ તમને, કારણ કે વસુંધરા સાડીની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ તમને નવા નવા વીડિયો જોવા મળશે. જોઈ શકો છો, આ એમની અંદરની ડિઝાઇન રહેવાની છે. કાપડની વાત કરીએ, કાપડ એકદમ મિત્રો એકદમ સોફ્ટ રહેશે અને ઘરે વોશેબલ રહેવાનું છે. કલર મેચિંગ પણ બહુ મસ્ત જોરદાર છે મિત્રો. જોઈ શકો છો, આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે. અને હવે આપણે બ્લાઉઝની વાત કરીએ, બ્લાઉઝ પણ એકદમ સોફ્ટ રહેવાનું છે મિત્રો. આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝનો બેલ્ટ રહેશે અને આ એમની ઝીણી બુટી ટાઈપ એકદમ બ્લાઉઝ રહેવાનું છે, ફેન્સી ટાઈપ એકદમ રહેવાનું છે. હવે આપણે કલર મેચિંગ તમને બતાવીએ. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે મિત્રો. કલર જોઈ શકો છો મિત્રો, બહુ બધા કલર મસ્ત રહેવાના છે. આ કલર એકદમ નવો છે, યુનિક કલર છે, એકદમ ફેન્સી ટાઈપ કલર છે, એકદમ નવો કલર બેસાડેલો છે. જોઈ શકો છો, ટોટલ એમના પાંચ કલર છે મિત્રો. જોઈ શકો છો, પિંક કલર બી એકદમ બહુ મસ્ત કલર છે અને આ રીતનો આ બી કલર એકદમ જોરદાર છે મિત્રો. જોઈ શકો છો, એકદમ બહુ મસ્ત ડિઝાઇન છે, એકદમ રજવાડી પલ્લુ ટાઈપ, ફેન્સી અને પાર્ટી, કોઈ બી લગ્ન પ્રસંગમાં પણ વસ્તુ સારામાં સારી લાગે એ રીતનો કોન્સેપ્ટ લઈને આવી ગયેલા છે. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા તમારા માટે રોજ રોજ નવું કલેક્શન રહેવાનું છે. ઠીક છે મિત્રો, ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.